જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા બ્લોગમાં સ્વાગત છે. અને કેમ છો મિત્રો, બધા મજામાં ને? તો અમે છે અત્યારે પોરબંદર અને જો જોરદારનો વરસાદ ચાલુ થયો અત્યારે. કાકા, જય શ્રી કૃષ્ણ.
મજામાં, જય શ્રી કૃષ્ણ.
મજામાં?
મજામાં.
જોતા કેવો જોરદાર વરસાદ વરસે ને, બારિશ આ રહી. જોતા ગાય કેવી ઊભી ગઈ, વરસાદ ના આવે.
રેનકોટ જોતા રેનકોટ જોતા બે જોડી.
આટલો આજ તો ફૂલ જોરદાર વરસાદ આવ્યો છે ને. Dinesh, good morning.
Good morning guys. જો અત્યારે અમારે જવું છે અને વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. આજની ગાડી છે મિત્રો, આવા દે તો સારી વાત છે.
આજે અમારે રાતના નીકળવાનું છે. નાવ? હા, તો નાયા છે. હવે ગુડ મોર્નિંગ.
અને મિત્રો, આ બાજુ દેખાય તમને વરસાદનો ફૂલ. ગાયો બધી કિનારે થઈ ગઈ છે અને આ ફૂલ વરસાદ ચાલી રહ્યો છે મિત્રો.
હા છે જો મસ્ત મજાનું વાતાવરણ.
હાય મિત્રો, જય શ્રી કૃષ્ણ.
જોરદાર વરસાદ આવે નહીં નીતા ભાભી?
અત્યારે તો પોરબંદરમાં જોરદાર વરસાદ ચાલુ છે.
તો મેળો કરવા જવું પણ કોઈને જવા નથી દેતા નહીં.
અત્યારે તો ફૂલ વરસાદ, અત્યારે આવવાનો કેમ મેળો કરવા જવું?
જો તો અત્યારે તો આ બપોર પછી કેટલા 5, 5:30 વાગ્યા, હા, 6 જેવું વાગ્યું તો આવો જોરદારનો વરસાદ ચાલુ થઈ ગયો છે.
પોરબંદરમાં ધમાકેદાર એન્ટ્રી પડી છે વરસાદની.
ને અમારા વિદિશાબેનને જો કેવી મજા આવે. એમાં ધાર્મી આખો કિચનનો સેટ ગોઠવ્યો ને હવે રમે છે, રોટલી બનાવે રોટલી. ધાર્મી શું બનાવે? ભાત. હેતલ ભાભી રમાડે ધાર્મી. આખું કિચન ગોઠવ્યું છે. આ ફ્રીજ લઈ આવ્યા એના મમ્મી મેળામાંથી ધાર્મી માટે.
દૂધ નીકળે જોઈએ ને.
મિક્સર.
કીધું બાપાને જોઈ લઈ આવી.
આપણે તે કરેલું છે.
મિક્સરમાં એવું કરી ગોળી ગોળી હું કરી દઉં, હું કરી દઉં.
તાર કિચનમાં બે જા ને, હું આમ આવતી રહું.
રજિસ્ટ્રેશન નંબર
અને જો અમારા નીતા ભાભી અત્યારે સુધારે છે ટમેટા, સેવ ટમેટાનું શાક બનાવવાનું છે.
ફૂલ નેમ તાલુકા તમારું નામ શું છે?
રસોઈની તૈયારી, ટમેટા સુધારવા માંડ્યા.
બીજું
શું આપું? હાલો તો જો અમારે જવાનો ટાઈમ થઈ ગયો. ટિકિટ બુકિંગ છે એટલે વાંધો નથી.
ચલો મિત્રો, હવે આ બેક ટુ હોમ, એટલે કે અમદાવાદ આવી રહ્યા છે અમે અમદાવાદ પાછા મિત્રો.
આવજો, બાય બાય વર્ષાબેન.
Bye bye.
તમે કઈ કહેવા નથી બે શબ્દ? હું હવે કઈ લેતા નથી કઈ બે શબ્દ કેમ કેવા આવે?
ચલો બાય બાય.
Bye bye.
તો જો મિત્રો આજે આવી ગયા અને બધું કામકાજ પતી ગયું, થોડુંક જ શાકભાજી હતું એટલે હવે અત્યારે જોઈએ, જો શાકભાજી લેવા જઈએ, બે ત્રણ શાકભાજી લઈ આવીએ પછી માર્કેટે જઈશું.
ભાઈ, મોબાઈલ નહીં મળે, સારું નહીં મળે. હા, એટલે.
અને આજે તો બહુ જ થાકી ગયા, બપોરના થોડીક વાર સૂતા હતા. હા, હવે અત્યારે જો વહેલું કામકાજ પતી ગયું. આજે તો ગરબા ક્લાસમાં નથી જાઉં, પછી વહેલા સૂઈ જઈશું એટલે થાક ઉતરી જાય. ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો અને હર હર મહાદેવ. તો આજે અમે જો સવાર સવારના આવી ગયા છે કાંકરિયા વોકિંગ કરવા માટે અને ત્યાં શંકર ભગવાનનું મંદિર છે, ત્યાંના દર્શન કરાવું છું. અને આ છે કાંકરિયાના દ્રશ્યો જો.
Bye bye.
ચલો બાય બાય મિત્રો, જઈએ ઓફિસે, મળીએ સાંજે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા વ્લોગમાં સ્વાગત છે. અને આજે છે શ્રાવણ મહિનાની અમાસ, તો આજે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ. તો અત્યારે જો આરાવારાની અમાસ પણ કહેવાય, એટલે પિતૃઓને પાણી રેડવા ગયા હતા. પછી આજે છે શનિવાર, એટલે દિને શનિવારિયા છે, એટલે ફરાળ બનાવ્યું હતું સાબુદાણાની ખીચડી, તો એ એને ભરી દીધું ટિફિનમાં. વિદિશાઈ ગઈ છે સ્કૂલે. અને હવે જો નાસ્તો પાણી કરી લઈએ અને પછી ઘરના કામકાજ કરી લઈએ. અને હવે તો હમણાં થોડાક દિવસમાં જ આવશે ગણપતિ બાપ્પા, 3 દિવસ પછી.
આવી ગયો છે.
જો આ નીકળ્યા અમે ઘી કાંટા બજારમાંથી, જો અહીંયા ફરસાણને.
આ પાણીપુરી તમારે કોઈને.
અત્યારે નીકળ્યા અમે ડબગરવાડમાંથી, તો ગણપતિ બાપાનું જો બોર્ડ લાગી ગયો અત્યારે. અને જો અહીંયા પંડાલે બંધાઈ ગયો ગણપતિ બાપાનો, ઉપર છાપરા નાખેલા છે. અને જો અહીંયા આવશે ગણપતિ બાપા, ઢોલ નગારાની ને આખી બજાર છે. જો
આયા છે અમદાવાદમાં.
હવે ધામધૂમ થશે 10 દિવસ ગણપતિ બાપા આવશે ને એટલે.
અમદાવાદમાં.
તો ગણેશ ચતુર્થીને હવે 3-4 દિવસની જ વાર છે, એટલે ગણપતિ બાપાને ઘરે પધરામણી કરવાની છે. તો જો અત્યારે અમે આવી ગયા છે શાહપુરમાં ગણપતિ બાપાને લેવા માટે. જો અહીંયા એકદમ સરસ સરસ ગણપતિ બાપા મળે છે.
ચાલુ છે અમારા મિત્રો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો અને ગુડ મોર્નિંગ. તો જો સવાર સવારના આજે તો બ્લોગની શરૂઆત કરી છે અને આજે તો છે નાસ્તામાં ફાફડા, કઢી ને સંભારો અને હાલો બધા નાસ્તો કરવા જાઓ. ફાફડા ગાંઠિયા, પછી આમાં છે સંભારો અને કઢી ના છે.
ચા.
ચલો મિત્રો, સન્ડે મોર્નિંગ બ્રેકફાસ્ટ માટે તો મોર્નિંગમાં જે આજે સૌરાષ્ટ્રના ગરમા ગરમ ફાફડા, પપૈયું, મરચાં. જલેબી નથી લીધી કારણ કે ચોમાસાની સિઝન છે, શરદી થવાની શક્યતા છે, એટલે આજે ખાલી ફાફડા અને જોડે ચા ભાખરી આપણું રૂટીન છે. એ એડિશનલમાં આપણે ચા ફાફડા ગરમા ગરમ. ખાટલી ખાવી તો ખાટલી છે, ફરસાણ ખાવું તો બીજું ફરસાણ બી છે, પણ અત્યારે તો ફાફડાનો જ સમય છે. તો મિત્રો, ચલો ફાફડા ખાવા.
અને જો આ પોરબંદરથી અમે લઈ આવ્યા, પોરબંદરની પ્રખ્યાત ખાજલી. અડધી તો ખવાઈ ગઈ, એકદમ સરસ આવે છે આ પોરબંદરની ખાજલી, એટલી સોફ્ટ હોય ને. આ મસાલા ખાજલી છે, મોરી આવે, મસાલાવાળી આવે અને મીઠા હાટાઈ આવે. મીઠા હાટાઈ લઈ આવ્યા છો બધા. જો આ છે મીઠા હાટા. આ એકદમ સરસ આવે. હાલો બધા નાસ્તો કરવા. તો જો અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો, જમી કરીને ફ્રી થઈ ગયા અને વિદિશા અને દિનેશ બંને ડેકોરેશન કરે છે. હેલો વિદો,
ખાલી આવું બતાવી દઉં. હલો મિત્રો,
શું કરે?
ડેકોરેશન.
જો વિદિશા અત્યારે બનાવે છે ત્રિશૂળ શંકર બાપાનું અને અહીંયા બનાવી છે શિવલિંગ કલર કરી.